બસ ઉતારો, બહુ ઝઘડા કરે.
નું ચાર વાગ્યાનો બનાવ બન્યો છે. અમને છ સાડા છ એ ફોન આવ્યો કે તમે આવો, નેન્સીને કશું થઈ ગયું છે, એવો ફોન આવ્યો અમને.
સાચો જવાબ મને કોઈ હાલતા નહીં.
પહેલાં અમે રનોલી ગયા, રનોલી દવાખાના ગામમાં એને કંઈક લઈ ગયા હતા, ત્યાં અમે પહોંચ્યા તો ત્યાંથી પછી અમને એવો ફોન આવ્યો કે એસએસજીમાં લાવ્યા. તો અમે રાતે એસએસજીમાં આવ્યા તો અમે જાણ્યું કે અમારી છોકરી ખલાસ જ થઈ ગઈ છે, પણ એમને ત્યાંથી ગઈકાલે ત્યાંથી જ ના પાડી દીધી હતી એમને.
શું બનાવ બન્યો તેની જોડે?
અમને એ તો કહેતા નથી, પણ મારી છોકરીને એ લોકોએ બસ ફાંસી આપી
એ તો અમને કહેતા નહીં એ લોકો.
જે રીતના તમે ફોટા બતાવે છે એ રીતના કે ઘરે ફાંસો વાસો ખાધો એવું કંઈ કીધું એ લોકો દ્વારા?
દીધી.
નહીં, બધું
ના, એ લોકોએ એવું કીધું કે જાતે ફાંસો ખાધો, પણ અમને એવું નહીં લાગતું કે અમારી છોકરી ફાંસો ખાઈ, ફાંસો ખાયું છે જ નથી.
જાતે પાસે ખાધું છે. અમને લાગતું નથી અમારી છોકરી લે જ ના પડો.
તમને શું લાગે છે?
અમને તો એવું લાગે છે કે એમને જાણે મારી છોકરી ફાંસો.
શું નામ આપનું?
કાજલબેન.